મિત્રો, ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ દિને ભાવનગરમાં ધમ્મભૂમિ ધમ્મ વિહાર ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ હતું. આપ સૌ જાણો છો કે 14મી એપ્રિલ એ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મ જયંતિ છે, જયંતિ દિન છે. મિત્રો, 14મી એપ્રિલે આખા દેશને નહીં પણ દુનિયાના 100થી વધુ દેશોમાં ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મ જયંતિ ઉજવાય છે. આ દિવસે ભાવનગરમાં પણ એક નવો બૌદ્ધ વિહાર બની ગયો છે. ભાવનગરમાં જે તળાજા રોડ કહેવાય, ટોપ 3 સર્કલ પાસે ધમ્મભૂમિ ધમ્મ વિહાર બની ગયો છે અને ત્યાં સરસ મજાના બધા કાર્યક્રમો. તો એમાં સાંજે 4થી 6 સુધી એ વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવેલ અને 6થી 8 સુધી બુદ્ધવંદન ધમ્મદેશના રાખવામાં આવેલ. એનું જે છે ને ધમ્મભૂમિ ધમ્મ વિહાર, ઉત્કર્ષ સોસાયટી, ટોપ 3 સર્કલ પાસે, તળાજા રોડ, ભાવનગર. અને રાત્રે 8થી 9 પછી સમ્યક ભોજન રાત્રે બધા દ્વારા લેવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર વિશાળ સંખ્યામાં ઉપાસક અને ઉપાસિકા ભાઈઓ બહેનો હાજર રહેલ. આ તમે જુઓ ને તો જે એનું આખું સ્થળ છે ને ત્યાં એમાં બહાર ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની એક પ્રતિમા ત્યાં મૂકવામાં આવી છે અને એ પ્રતિમાની આજુબાજુનું વિશાળ ગ્રાઉન્ડ છે, ત્યાં આવી રીતે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવેલ. તમે ફોટો જુઓ છો, આપણા બધા કાર્યકરો હોય, ઉપાસક ઉપાસિકા, એ ત્યાં તમને જોવા મળશે. જમણી બાજુ ડાબી બાજુનો જે ફોટો છે ને, આ કર્સર છે, એ આપણું જે તૈયાર અત્યારે ધમ્મવિહાર, ધમ્મભૂમિ ધમ્મવિહાર બને છે એ છે. ભવિષ્યમાં ટૂંકમાં આ ટાઈપનું બનશે એવું આયોજન છે. અને આ એના જે કાર્યકર્તા છે પ્રકાશભાઈ વાણિયા અને મુખ્ય કાર્યકર્તા જે બધું ખાસ રસ લઈને બનાવે છે, બધું કરે છે, એ પ્રકાશભાઈ વાણિયા. આ ફોટો તમે જોશો ને તો ભાઈઓ અને બહેનો જે વૃક્ષ રોપી અને તેનું ફરતું પાંજરું અને એ બધું ફિટ કરવાનું એ બધું કામ કરી રહ્યા છે. એમાં પણ તમને જોવા મળશે.
આ ફોટામાં પણ તમને જોશો ને તો ભાઈઓ બહેનો દ્વારા વૃક્ષારોપણનું જે કાર્ય છે એ કરતા જોવા મળશે તમને. આ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરનું જે સ્ટેચ્યુ છે, એની પ્રતિમા છે, એની આજુબાજુ જ્યારે વૃક્ષારોપણ થતું હતું ત્યારે એ પ્રકાશભાઈ વાણિયા, જે જ્ઞાન પ્રકાશ બોધ છે, એમને ત્રિશરણ અને વંદના કરાવી. તો એ પણ આપણે થોડુંક વિડીયો દ્વારા જાણીએ અને એ વિડીયો દ્વારા આપણને થોડીક માહિતી મળશે કે ખરેખર કેવી રીતે બૌદ્ધ વિહાર તમે ખાલી હશે ને એવું શકશો અને વૃક્ષારોપણ થતું હશે એ પણ તમને જોવા મળશે. તો એ આપણે એક વિડીયો જોઈ નાનો એવો, એટલે આપણને ખ્યાલ આવશે.
કાયમ માટે ઉપયોગી મોટા વૃક્ષો એ આપણને છે. તો આજનો આજે મંગલ દિવસ છે આપણા માટે. આજનો જે દિવસ છે બાબા સાહેબની 133મી જન્મ જયંતિ. તો બાબા સાહેબનો જન્મ એટલે આપણા માટે એક મુક્તિનો દોર. બાબા સાહેબનો જન્મ થયો, એમની જે સંઘર્ષ પછી આપણને જે મુક્તિ મળી, આપણા એસસી એસટી ઓબીસી સમાજના તમામ મહિલાઓને મુક્તિ મળી. એ મુક્તિ અને બાબા સાહેબના જે આ જન્મદિવસ નિમિત્તે આપણે આ વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખ્યો હતો. તો આપણે તમામ બહેનો અહીંયા આવીને પીપળનું વૃક્ષ આપણે બધા એકી સાથે બુદ્ધં પેલા ત્રણ વાર નમસ્ અરહતો ભગવતો સમ્મા સંબુદ્ધસ્સ ત્રણ વાર એમ બોલશું અને પછી બુદ્ધં શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ, સંઘં શરણં ગચ્છામિ.
લાઈવ ચાલુ છે.
તો એ રીતે આપણે બોલશું. તો આવી જાઓ.
જો હેઠેથી ઓલું ગમે ઝાડવા આવે ને એમાં હેઠેનું આ તોડી નાખજો. હેઠેથી આવડું આ ભાગ પ્લાસ્ટિક નો ભાગ કાઢી નાખવાનો.
આવી જાઓ. બહેનો, પછી એવું લાગે તો એક એક આમ માટીની ઓલું નાખી દેજો.
ઓલા બધા હેઠે પ્લાસ્ટિક કાઢ્યું.
હા. બસ વહી આવો નજીક, ઉભા રહેજો ઘડીક તમે.
અવતરે અવતરે થોડા
બધા અંદર વહી આવો.
એક રાખો, હાથ રાખો, હાથ રાખો, હાથ રાખો. લાવો.
નમો
આ એક વિડીયો આપણે જોયું ને, હવે એ
સમ્મા સંબુદ્ધસ્સ. તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. નમો ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. બુદ્ધં શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ, સંઘં શરણં ગચ્છામિ.
હા, ના ના,
હેઠેથી
આપી દઈશ. 2000, 2 ના.
જે વૃક્ષારોપણ કરે છે ને એમાં જે પ્લાસ્ટિકની કોથળી હોય ને એને નીચેથી તોડી નાખવાની રસમ હોય છે, એટલે મૂળ અને જે
હા, એ આ હાલવા દીધું.
પ્લાસ્ટિક ભલે નહીં, પ્લાસ્ટિક ભલે.
છોડ છે એના મૂળ નીચે જમીનમાં અંદર થાય.
બધા આવી આવો અને માટીમાં બસ.
સાધુ સાધુ.
સાધુ સાધુ સાધુ.
સીધું કરી નાખો અને પડખે ખોટી મૂકી દો પ્રકાશભાઈ.
આ જે ધમ્મવિહાર આપણો જે બને છે ને
નમો બુદ્ધાય સાથીઓ, આજે બાબા સાહેબ જન્મ જયંતિ નિમિત્તે ભાવનગર ખાતે બુદ્ધ વિહારની અંદર વૃક્ષારોપણ કરી અને આજે આ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે.
એ દેખાય છે.
ત્યારબાદ બુદ્ધ વંદના કરી અને આ બુદ્ધ વિહારની અંદર સરસ મજાનો કાર્યક્રમ
આ બહાર રોડ ઉપરથી
ભાવનગર બુદ્ધ વિહાર ધમ્મભૂમિ એક સરસ મજાનું આ સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે, જ્યાં તથાગત બુદ્ધની સ્થાપના કરી અને એમની વિચારધારાને વાચા આપવા માટે અને લોકોને જાગૃત કરી અને તથાગત બુદ્ધ અને એની ધમ્મની વિચારધારા, બાબા સાહેબના અધૂરા સપનાઓ પૂર્ણ કરવા માટે અહીં સરસ મજાનું આજે કાર્યક્રમ અને આ સરસ મજાનું બુદ્ધ વિહાર બનાવવામાં આવ્યું છે, જે તમામના સહયોગથી આ ચાલી રહ્યું છે.
આ જે બોલે છે ને એ રમેશભાઈ જેઠવા, એ કોળી જ્ઞાતિના છે. કોળી સમાજના, ટૂંકમાં ઓબીસી સમાજના, એસસી સમાજના બધા મિત્રો સાથે મળીને આ કામ કરે છે.
બુદ્ધમ શરણમ ગચ્છામિ.
નમો બુદ્ધાય સાથીઓ.
એક બુદ્ધની પ્રતિમા મૂકવામાં આવશે અને એનું દાન છે એ ભંતે કરુણાશીલ રાહુલ એ આપવાના છે. એના દ્વારા એ પ્રતિમા મળવાની છે. તો વૃક્ષારોપણ બાદ આ જે હોલ આપણો જે હતો ને, તમે જોયો ને, એ હોલની અંદર બધા બેસીને ત્રિશરણ વંદના અને ધર્મદેશના કરવામાં આવી હતી. તો તમે આ ફોટો જુઓ છો ને, ફોટોની અંદર બધા ઉપાસક ઉપાસિકા, બધા ભાઈઓ બહેનો બેઠા તમને જોવા મળશે. આ ફોટામાં પણ તમને જોવા મળશે. એ ધમ્મ વિહાર બની ગયો છે ને, ત્યાં કદાચ આ વખતે બુદ્ધ પૂર્ણિમાના દિવસે જ પણ એમનો શુભારંભ થશે એવી ગણતરી છે. વિશાળ સંખ્યામાં લગભગ 200થી 250 માણસો આરામથી બેસી શકે એ ટાઈપનો હોલ છે એ તૈયાર થયો છે. હિમાલયન વિસ્તારમાં આપણે જઈએ અને જે બૌદ્ધ વિહાર જોઈએ ને, એ ટાઈપનું આખું સ્ટ્રક્ચર તમને જોવામાં આવશે. આ બધા ફોટામાં તમે જુઓ તો ભાઈઓ બહેનોના બધા એના ફોટા તમને જોવા મળશે. જે મિત્રો હાજર રહ્યા એમને પણ આપણે પોતે ક્યાં બેઠા છે એમનો ખ્યાલ આવશે અને પોતાનો ફોટો જોઈ શકશે. આ ફોટા તમે જુઓ છો. આપણી જે આ ચેનલ છે જીટી, એ યુટ્યુબ ચેનલ છે અને એ ચેનલની અંદર આ વિડીયો કાયમ માટે પડ્યો રહેશે. તો તમે તમારા બધા મિત્રોને આ વિડીયો દેખાડજો, તમારા ગ્રુપમાં વોટ્સએપમાં મૂકજો, ફેસબુકમાં મૂકજો અને લોકો જાણે કે આપણો જે મૂળ ધર્મ છે ધર્મ, આપણે એમની તરફ પાછું વળવાનું છે. અને જે તથાગત ગૌતમ બુદ્ધે જે આજથી 2500 વર્ષ પહેલા જે વૈજ્ઞાનિક અભિગમવાળી વાત કરી હતી, એ માનવતા, સમાનતા, દરેક જીવ પ્રત્યે દયા, પ્રેમ, કરુણા અને શીલ અને સંસ્કારનું પાલન એ જ બૌદ્ધ ધર્મ. તો એ ધર્મ તરફ આપણે વળવાનું છે બધાએ, જેમાં સુધીના કોઈ કર્મકાંડ નથી, કોઈ ઊંચ નીચના ભેદભાવ નથી, દરેક માનવી સમાન, એક સમાન, એટલે કે સમાનતા અને માનવતા એ જ ધર્મ.
ગયો જન્મ આવતો જન્મ એવી કોઈ વ્યવસ્થા નથી. ઈશ્વર કે અવતાર કે દેવી શક્તિ એવી કાલ્પનિક વાતો જે છે એમને પણ બૌદ્ધ ધર્મની અંદર કોઈ સ્થાન નથી. તો તમે જુઓ છો જે સામે સરસ મજાનો ધર્મવિહાર તૈયાર થઈ ગયો છે અને એ ધર્મવિહાર આ બધા જે કાર્યો બહેનો છે એ તમે તમારી નજર સામે એ જોવા મળે છે. ત્યારબાદ તમામ હાજર ઉપાસકો ઉપાસિકાઓમાં ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. જે ધમ્મભૂમિ ધમ્મવિહાર શ્રેષ્ઠ જીવન કે લીએ એક આંદોલન, હમ જો સોચતે હૈ વો હમ બન જાતે હૈ, તથાગત ગૌતમ બુદ્ધ. એટલે કે આપણે જેવું વિચારીએ એવા આપણે બનીએ છીએ. આપણે એક સારા ઇન્સાન બનવા માંગીએ તો આપણે એ પણ બની શકીએ છીએ. મને વિશ્વાસ છે કે મારા લોકો પોતાની સુખ સુવિધાનો ત્યાગ કરી ભારતમાં બૌદ્ધ ધર્મનો પ્રચાર પ્રસાર કરવાનું કાર્ય નિરંતર નિરંતર કરતા રહેશે. આ શબ્દો છે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરનો. આપ સૌ જાણો છો કે બાબા સાહેબ જીવનના અંત સમયે એમણે ફક્ત આખા જીવનનો એનો સાર એમ લાગ્યું કે જ્યાં સુધી એ આપણે જે મૂળ ધર્મ નહીં જોઈએ અને આપણે જ્યાં સુધી આજે બ્રાહ્મણવાદી ધર્મ જેમાં અસમાનતા એ જ પાયો છે, વર્ણ વ્યવસ્થા જાતિ વ્યવસ્થા એ જ પાયો છે, જન્મથી મરણ સુધીના કર્મકાંડ છે, ફક્ત બ્રાહ્મણો જ શ્રેષ્ઠ છે એ ધર્મની અંદર, અને શુદ્ર વર્ણના જે આજના Koli OBC એસસી એસટી છે એ તો હલકા વર્ણના જ કહેવાશે, ચાહે ભણી ગણીને કલેક્ટર થાય કે રાષ્ટ્ર, તો એવા ધર્મની અંદર રહેવાથી આપણો કોઈ ઉદ્ધાર શક્ય નથી એવું ડૉક્ટર બાબા સાહેબને જીવનનો એનો જે સાર સમજાણો. એટલે તમે જુઓ ને તો એ 14 ઓક્ટોબર 1956ના રોજ એમણે બૌદ્ધ ધર્મની દીક્ષા આપી અને આપણા લોકોને 22 પ્રતિજ્ઞા આપી અને એક આદેશ આપ્યો કે તમે બધા બૌદ્ધ ધર્મનો પ્રચાર પ્રસાર કરવાનું, પેલા બૌદ્ધ ધર્મની દીક્ષા લેજો અને એ ધર્મ પ્રસાર કાર્ય નિરંતર, એટલે કે એમાં અટકવાનું નહીં, એ કરતું જ રહેવાનું. નિરંતરથી કરતા રહીએ ને તો એક નદીના ઝરણા, ઓલા ઝરણા જેવું છે, એ ક્યારેય ગંદુ પાણી નહીં થાય. એક જગ્યાએ અટકી જાય, આપણે ઊભા રહી જાય અથવા પાણી ભરાઈને એમને પડ્યું રહે તો એ ગંદુ થાય, પણ ઝરણાની જેમ વહેતું રહે તો આ તો ક્યારેય તે ગંદુ નહીં થાય, અટકશે, ખરાબ નહીં થાય અને લોકોને શુદ્ધ જે જળ જેવો આ બૌદ્ધ ધર્મના વિચારો મળતા રહેશે. બહુજન હિતાય બહુજન સુખાય, ચલો બુદ્ધ કી ઓર, ચલો બુદ્ધ, ચલો ભાવનગર. ભાવનગર શહેરમાં તળાજા રોડ ઉપર ટોપ 3 સર્કલ પાસે ધમ્મભૂમિ બુદ્ધ વિહારનું નિર્માણ થઈ રહ્યું છે. આ વિહાર શહેર અને જિલ્લા કક્ષાએ તેમજ ગુજરાત રાજ્ય કક્ષાએ પ્લાનિંગ સાથેનું 1285 ચોરસ મીટરના સાર્વજનિક હેતુના પ્લોટમાં 206 ચોરસ મીટર ક્ષેત્રફળના હોલમાં નિર્માણ થઈ રહ્યું છે. આ વિહાર એકી સાથે 500થી વધુ ઉપાસક ઉપાસિકાઓ બુદ્ધવંદના અને ધર્મદેશના મેળવી શકે તેવું વિશાળ સંકુલ બની રહેલ છે. આ વિહારમાં સામૂહિક રીતે સગાવાલા પરિવારના લગ્ન, જન્મદિવસ કે અન્ય પ્રસંગો ઉજવણી બુદ્ધ માટેનું ઉત્તમ સ્થળ બની જશે. તેમાં યથાયોગ્ય સહયોગ રાશિ આપવા માટે દર રવિવારે મૂળ નિવાસી મહાનુભાવ મહાનાયકોના જન્મદિવસ તેમજ નિર્વાણ દિવસે સાંજના 6 થી 7 કલાકે બુદ્ધ વંદના અને ત્રિશરણ પંચશીલ વાંચન, બૌદ્ધ ધર્મદેશનાના કાર્યક્રમો યોજવામાં આવે છે. આ કાર્યક્રમમાં સહપરિવાર રહી બહોળી સંખ્યામાં લાભ લેવા માટે જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. જેનું સ્થળ છે ધર્મભૂમિ ધર્મવિહાર, ટોપ 3 સર્કલ પાસે, રોડ, ઉત્કર્ષ સોસાયટી, ભાવનગર. તો આ જે છે મિત્રો, આપણું જે 14મી એપ્રિલે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મ જયંતિ દિને જે ભાવનગરની અંદર ધર્મવિહાર, જે ધર્મભૂમિ ધર્મવિહારની અંદર જે આપણું નિર્માણ થઈ રહ્યું છે, થઈ ગયું છે આમ તો મોટું, ત્યાં જે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા તેની મેં એક ઝાંખી જોઈ. મિત્રો, આ જેવી રીતે ભાવનગરમાં આ શરૂ થયું એવી રીતે પૂરા ગુજરાતના દરેક શહેર, દરેક તાલુકા અને દરેક ગામની અંદર એક બૌદ્ધ વિહાર બને એ જરૂરી છે. આમાંથી આપણે પ્રેરણા લઈ અને ગુજરાતના તમામ જિલ્લાઓ, શહેર અને ગામોની અંદર આપણે એક બૌદ્ધ વિહાર ઊભો કરીએ, બનાવીએ. આપણા જ્યાંથી આપણા લોકોને, આપણા બાળકોને, આવનાર પેઢીને શીલ અને સંસ્કાર મળશે. અને આ એક ઓબીસી એસસી એસટી માટે એકતા માટેનો એક સુંદર એક રસ્તો છે. કેમ કે જે લોકો બૌદ્ધ વિહારમાં આવશે, બૌદ્ધનું તથાગત ગૌતમ બુદ્ધના વિચારો છે એના જીવનમાં આવશે, એમાં ઊંચ નીચના જે ભાવ છે, જ્ઞાતિ જાતિના જે ભેદભાવ છે એ નીકળી જશે. કદાચ માનો કે એક બે પેઢી જ્ઞાતિના નામ એમનેમ રહેશે, પણ એ જાતિ રહેશે તો પણ એનામાં જાતિવાદ નીકળી જશે. પછી એનામાં માનો કે ત્યાં બાજુમાં એની સાથે કોઈ હશે તો કઈ જાતિનો છે એના માટે મહત્વ નહીં રહે. તો એ ભવિષ્યમાં એ આપણે બધી રીતે ઉપયોગ થશે. સામાજિક રીતે જે સામાજિક સમસ્યાઓ છે કે ભવિષ્યની અંદર જે બૌદ્ધના રસ્તા ઉપર જે લોકો અપનાવ્યા છે, જે બૌદ્ધ દીક્ષા લે છે, એ લોકોના બાળકો પણ.
શાદી વિવાહથી, બંધનથી, લગ્ન બંધનથી પણ જોડાઈ શકશે. તો આ એક શીલ અને સંસ્કાર મેળવવાનું એક ઉત્તમ સ્થળ બની રહેશે. તો ફરીથી મિત્રો, આ કાર્યક્રમ આપણી જે Zalkari tv channel છે એના ઉપર આ વિડીયો પડ્યો છે. તમારા તમામ આ વિડીયો જોનાર તમામ મિત્રોને વિનંતી કે જે Zalkari tv channel છે એમને સબસ્ક્રાઈબ કરજો અને જે તમારા સગાવાલા જે મિત્રો છે એમને પણ ખાસ કહેજો, તમારા ગ્રુપમાં તમારા મિત્રોને ખાસ કહેજો કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરે, એટલા માટે કે આની અંદર એ ચેનલની અંદર લગભગ 350થી વધારે વિડીયો જે આપણા પછાત સમાજ છે, જે કોળી સમાજ છે, ઓબીસી સમાજ છે, એસસી એસટી સમાજ છે, એના સર્વાંગી વિકાસ થાય એની વિચારધારાના વિડીયો અંદર પડ્યા છે. એ તમે તમારી અનુકૂળતાએ જોઈ શકશો. અને આપણા સમાજનો જે સર્વાંગી આપણે વિકાસ કરવો છે તો એ આપણે બીજા સાથે મળીને કામ કરી શકશું. તો દરેક મિત્રોને Zalkari tv subscribe કરવા માટે ખાસ છું. ભવિષ્યમાં તમને લોકોને કોઈ એમ લાગે કે મારે કામ કંઈક રજૂ કરવો છે, આપણા જે ઓબીસી એસસી એસટી સમાજને એક સંદેશ આપવો છે, તો મારો કોન્ટેક્ટ કરજો, ચિમનભાઈ કંટારિયા. આપણે એ ચેનલ ઉપર તમારો વિડીયો બનાવી અને મૂકશું. તો એક ડોક્યુમેન્ટરી પ્રૂફ તરીકે કાયમ માટે એ ચેનલ ઉપર એ વિડીયો રહેશે અને તમે તમારી અનુકૂળતાના સમયે તમે અથવા તો તમારા મિત્રો અથવા તો આપણા સગાવાલાઓને આપણે એ દેખાડી શકશું. તો ફરીથી મિત્રો, જે પણ મિત્રો આ વિડીયો જોવે છે, જોશે ભવિષ્યમાં પણ, એ તમામ મિત્રોને ખૂબ ખૂબ આભાર. કાર્યક્રમ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. નમો બુદ્ધાય, જય સંવિધાન.